ઘરનો મુખ્ય દરવાજો ખોલતી વખતે જો તમને આ 7 વસ્તુઓ દેખાય તો તે વાસ્તુ દોષ હોઈ શકે છે. નમસ્કાર, પ્રણામ મિત્રો, સ્વાગત છે તમારું અમારા YouTube channel daily inspiration 2.0માં. મિત્રો, તમને હંમેશા સલાહ આપવામાં આવે છે કે વાસ્તુ અનુસાર આસપાસમાં રાખેલી વસ્તુઓ રાખો. એવું માનવામાં આવે છે કે જો તમે આ નિયમોનું પાલન કરશો તો તમારા જીવનમાં સમૃદ્ધિ આવશે. તો મિત્રો, વિડીયોમાં આગળ જતા પહેલા જો તમે ઈચ્છતા હોવ કે માતા લક્ષ્મીની કૃપા તમારી ઉપર સદા બની રહે તો વિડીયોને એક લાઈક કરી અને કોમેન્ટમાં જય માં લક્ષ્મી જરૂરથી લખી દેજો કે જેથી માં લક્ષ્મીની કૃપા તમારી ઉપર સદા બની રહે. મિત્રો, આપણે બધા આપણા ઘરની અંદર અને બહાર આવતી કોઈ પણ નકારાત્મક ઉર્જાથી બચવા માટે વિવિધ ઉપાયો અજમાવીએ છીએ. એવું માનવામાં આવે છે કે જો તમારા ઘરમાં કોઈ વાસ્તુ દોષ હોય તો તમારું કામ બગડવા લાગે છે અને તમને તમારી મહેનતનું પૂરું ફળ મળતું નથી. ઘરની સમૃદ્ધિ માટે વાસ્તુનું સાચું હોવું જરૂરી છે, ખાસ કરીને જ્યારે તમારા ઘરના મુખ્ય પ્રવેશદ્વાર પર વસ્તુઓ યોગ્ય રીતે રાખવામાં આવતી નથી તો જીવનમાં બિનજરૂરી સમસ્યાઓ ઊભી થવા લાગે છે. બીજી બાજુ, જો કેટલીક વસ્તુઓ તમારા મુખ્ય દરવાજાની બરાબર સામે રાખવામાં આવે છે અથવા જો તમે દરવાજો ખોલતા જ સામે કેટલીક નકારાત્મક વસ્તુઓ જોવા મળે છે તો તે તમારા જીવન પર વિપરીત અસર કરી શકે છે. તો મિત્રો, ચાલો જાણીએ એ વસ્તુઓ વિશે. તે પહેલા તમે વિડીયોને એક લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. 1. ઘરની સામે કચરાના ઢગલા. જો તમે તમારો મુખ્ય દરવાજો ખોલતાની સાથે જ તમારી સામે કચરાના ઢગલા જોશો તો તે નકારાત્મક સંકેત છે. એવું માનવામાં આવે છે કે તે નકારાત્મક ઉર્જાનો સ્ત્રોત છે. જો આ ઢગલો તમારા ઘરની બરાબર સામે છે તો ઘરની બહાર નીકળતા જ તમારા મનમાં નકારાત્મક વિચારો આવવા લાગશે, જેની અસર તમારા કામ પર પડશે અને તમારું કામ પણ બગડવા લાગશે. 2. ઘરની સામે કાંટાવાળા છોડ રાખવા. ઘરની સામે કેક્ટસ જેવા કાંટાવાળા છોડ ક્યારેય ન હોવા જોઈએ. જો તેને તમારા મુખ્ય દરવાજાની બરાબર સામે લગાવવામાં આવે તો તે ઘરના લોકોને માનસિક તણાવનું કારણ બની શકે છે. આ પ્રકારના ઘરમાં બિનજરૂરી ટેન્શન રહે છે અને ઘરની દરેક વ્યક્તિ સમસ્યાઓથી ઘેરાયેલી રહે છે. જો તમારા ઘરની સામે આવા કોઈ છોડ ઉગતા હોય તો તમારે તેને તરત જ કાઢી નાખવું જોઈએ, જેથી દરવાજો ખોલતાની સાથે જ તમારી નજર તેના પર ન પડે. 3. ઘરની બરાબર સામે આંતર છે. એવું માનવામાં આવે છે કે જો તમે તમારા ઘરનો દરવાજો ખોલતાની સાથે જ કોઈ ચોકડી જુઓ છો તો તમારા જીવનમાં કેટલીક સમસ્યાઓ આવી શકે છે.
આંતરછેદ તમારા માનસિક તણાવનું પ્રતીક માનવામાં આવે છે. જો તમારા ઘરની બરાબર સામે ચોકડી છે, તો તમારું મન કોઈ કામમાં વ્યસ્ત નથી. આવી સ્થિતિમાં તમને કામ પર ધ્યાન કેન્દ્રિત કરવાની અને તમારા મનને યોગ્ય દિશામાં મૂકવાની સલાહ આપવામાં આવે છે. 4. ઘરની સામે એક મોટું ઝાડ છે. જો ઘરની સામે મોટું ઝાડ હોય તો તે તમારા જીવન માટે નકારાત્મક માનવામાં આવે છે. તે ઘરના વડા માટે સારું માનવામાં આવતું નથી, કારણ કે તેમાંથી નીકળતી નકારાત્મક ઉર્જા માથા પર અસર કરે છે. જો શક્ય હોય તો મુખ્ય પ્રવેશદ્વારની સામે કોઈ પણ વૃક્ષ ન લગાવો જે ઉર્જામાં અવરોધ બની શકે. જો તમે નવું ઘર ખરીદી રહ્યા છો તો આવી પરિસ્થિતિથી બચવા માટે આ વાતનું ધ્યાન રાખવું જરૂરી છે. આ પ્રકારનો મુખ્ય દરવાજો પણ બાળકો માટે સારો માનવામાં આવતો નથી અને તેમની પ્રગતિમાં અવરોધ ઊભો કરે છે. 5. ઘરની સામે મોટો થાંભલો. જો તમારા ઘરની બરાબર સામે એક મોટો થાંભલો છે અને તે તમારા ઘરની અંદર આવતા સૂર્યપ્રકાશને અવરોધે છે, તો તે તમારા માટે સારું માનવામાં આવતું નથી. આ પ્રકારનો વાસ્તુ દોષ તમારા ઘરની મહિલાઓના સ્વાસ્થ્ય માટે સારો નથી અને આવા ઘરની મહિલાઓનું સ્વાસ્થ્ય કોઈપણ કારણ વગર ખરાબ રહે છે. આવા સ્થળે ઘર લેવાનું ટાળવાનો પ્રયાસ કરો. 6. ઘરની સામે જ ગટર અથવા નાળો હોવો. જો તમે તમારા ઘરનો મુખ્ય દરવાજો ખોલતાની સાથે જ કોઈ મોટી ગટર અથવા ગટર દેખાય છે, તો તે તમારા ઘર માટે વાસ્તુ દોષનું કારણ બની શકે છે. આવી સ્થિતિમાં તમારા જીવન માટે નકારાત્મક સંકેતો છે અને તમારા પૈસા નકામી જગ્યાએ ખર્ચવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે વહેતી ગટર આર્થિક નુકસાન સૂચવે છે અને તમારા પૈસા નકામી જગ્યાએ ખર્ચવા લાગે છે. 7. મુખ્ય પ્રવેશદ્વારની સામે જમણી બાજુએ લિફ્ટ કરો. જો તમારું રહેઠાણ એપાર્ટમેન્ટમાં છે અને તમે મુખ્ય દરવાજો ખોલતા જ તમને સામે લિફ્ટ દેખાય છે, તો તે વાસ્તુ દોષોને આમંત્રણ આપે છે. પરિણામે માનસિક બીમારીઓ તમારા ઘરમાં આવે છે અને તમારા પરિવારના સભ્યોના જીવનમાં બિનજરૂરી સમસ્યાઓ આવવા લાગે છે. જો તમે નવું ઘર ખરીદી રહ્યા છો તો તમારે ધ્યાનમાં રાખવું જોઈએ કે તમારે આવી જગ્યાએ ઘર ખરીદવાનું ટાળવું જોઈએ. જો તમે તમારા ઘરનો મુખ્ય દરવાજો ખોલતાની સાથે જ તમને આમાંથી કોઈ વસ્તુ દેખાય છે, તો તે તમારા માટે વાસ્તુ દોષનો સંકેત આપે છે.
આવી સ્થિતિમાં તમારે સાવધાન રહેવાની જરૂર છે અને નકારાત્મકતાથી બચવા માટે કેટલાક વાસ્તુ ઉપાયો અજમાવવાની સલાહ આપવામાં આવે છે. મિત્રો, જો વિડિયો તમને ગમ્યું હોય તો વિડિયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો અને કોમેન્ટમાં જય માં લક્ષ્મી જરૂરથી લખી દેજો, જેથી માં લક્ષ્મીની કૃપા તમારા પર બની રહે. ધન્યવાદ.